Bariatric surgery હવે લેપ્રોસ્કોપીની પદ્ધતિથી થાય છે, જેની અંદર શરીર ઉપર ક્યાંય ચેકો નથી આપણે મારતા, પરંતુ પાંચથી છ એક એક સેન્ટીમીટરના કાણા પડે છે અને એની જ અંદરથીને આખું સર્જરી થઈ જતું હોય છે. આના મોટા મોટા ફાયદાઓ એ છે કે ઓપરેશન પછી માત્ર ચારથી છ કલાકની અંદર જ પેશન્ટ, દર્દી છે એ ચાલતું ફરતું થઈ જતું હોય છે અને હોસ્પિટલમાં ફક્ત એકથી બે દિવસનું જ રોકાણ થતું હોય છે. ઓપરેશન પછી એવો કોઈ મેજર દુખાવો નથી થતો, ટાંકામાં પાક થવો, રસી થવો, આવા કોઈ પ્રોબ્લેમ્સ નથી થતા અને દર્દી જ્યારે ઘરે જાય છે ત્યારે ઘરે જઈને પણ કોઈ પણ પ્રકારનો બેડ રેસ્ટ એમને કરવાની જરૂરિયાત નથી હોતી. બધી જ વસ્તુઓ કરવાની છૂટ મળે છે, જેમ કે સીડી ચડવાની હોય, સ્કૂટર ચલાવવાનું હોય, ગાડી ચલાવવાની હોય, કોઈને ઓફિસ જવું છે, કોઈને એમની કામ કરવા જવું છે, તો આ બધી જ વસ્તુઓ તમે એકથી બે દિવસની અંદર પાછું શરૂ કરી શકો છો.